ભગવાન ભગવાન, હવે તો નથી મારાથી સહન થતું હો. નથી ધંધો મળતો ના ઘરે હવે વન વખા થઈ ગયા મારા તો. હવે હવે પૂરું પડતું નથી ધંધા વગર. હવે મારે કરવું શું? જબર દુઃખ પડે તો.
વેલજીભાઈ,
ઓ કમાભાઈ આવો.
શું લમણા હાથે લઈને બેઠા છો?
આ કમાભાઈ, હવે તમને હું શું વાત કરું કહો?
એવું તો શું થયું છે?
મારા તો માથા દુઃખના ડુંગર પડ્યા છે.
દુઃખના ડુંગર પડ્યા છે એમ?
ઓવે
તમે તો સુખી ઘરના છો, તમારે શા ડુંગર પડ્યા?
ચો ભયા સુખી ઘરના હવે હતું તો બધું વેરાઈ ગયું. મારે તો હમણાં વખો પડે તો વાત દાવાજી.
ના હોય
તો શું
તો તો ફાઇનલ એમ ને. હવે હું તમને વાત કહું,
કો કો
તમે કહો તો કહું પાછું, તમે માનતા નથી એટલે કહું છું.
કોણ ભયા કો? ના ના કોણ તો શું કહો છો કો?
તમારે તકલીફ છે એ પણ મને તો એવું લાગે છે કે તમારા ઘરમાં કોઈ ઘોલું બેઠું
તમે ભયા શાનું ખોલું?
ઘોલું બેઠું તમારે કોઈક ના હોય તો ભુવા બોલાવો, તાંત્રિક બોલાવો ને ઘરે જોવડાવો.
એટલે એવું ના હોય ના ભૂલાય. એમાં થોડા ભુવન તાંત્રિક એવું બોલાવાના હોતા છે ને એ વળી થોડું આપણું દુઃખ દૂર કરતા હશે.
તો અમે નતા કીધા તમે નહીં મોનો,
પણ ભૂલા આ તો તું તો વાત ચેમ કરે રો આવ.
તો તમે કહો મારે બધું વેરાઈ ગયું છે, કોક કારણ હોય તાર વેરાય, કોક ઘોલું પેઠું હશે.
હવે મારું શું એમાં મને તો કોઈ સમજણ પડતી નથી, પણ તું કહે છે માનું છું, શું કરું તાર?
હું એમ કહું છું હારો ભોપો બોલાવો.
પણ હવે ભાઈ ભોપા તો હું છે કોઈને ઓળખું છું?
એટલે હું ઓળખું બધાને, તમે ખાલી કોણ કે બોલાવો તો હું તો બોલાવી નાખું.
તો ભાઈ બોલાવો, બીજું શું તાર?
તમારે જોવડાવો હોય તો
ના ના જોવરાવું છે, આ વનવખા આવી ગયા તારે મારે.
મારે કોન્ટેક ગણાય છે. તો તમે કહો તો તાંત્રિકને બોલાવો, તમે કહો તો ભોપાને બોલાવો, તમે કોઈ એને બોલાવો.
મારો તો ઘણું દુઃખ દૂર કરતા હોય ને એવો ભોપો આવે કે તાંત્રિક આવે.
હા સારું તો જો હું મોબાઈલ લઈને નથી આવ્યો, મારે મોબાઈલ ઘરે પડ્યો છે, તો ના હું ઘરે ફોન કરી અને હું બોલાવું છું અને તમે તૈયારી કરવા માંડો.
હા હા હાર તો હું તૈયારી કરવા માંડ્યો, એમાં શું?
હા હા, એટલે આજના ના બોલાવી છે ને તમારે દુઃખ આટલું મટાડી નાખે એમ.
ના ના ભાઈ તો તારા જેવા ભગવાન નહીં હોય એટલું મારું થતું હોય તો તો
હા હા, તમે આ કીધું એટલે મારો જીવ બળ્યો એટલે તમને કહું છું, હું મારે શું લેવા તમને કેવું પડે.
ના ના પણ પાડોશી છે ને તોય તું તો
હા એટલે ના હોય તો તમે તૈયારી કરો, હું જઉં.
ના રેડી લઈ આવો.
હા એ સારું.
હો
અરે કમા,
એટલે દારૂ શું દારૂ ઢેસી તું હેડ્યા આવે ઘરના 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 વાટ જોવાનો છે.
આ કોણ ઢાસેલું છે?
તું નેકા હેડ જવા હેડ.
હા રાજી,
અરે પી પીને હેડ્યા આવે છે આવા આવા.
આ બે પૈસાનું કમલું મને મારું બેડું હરખું જવાબ આલતું નથી. એટલે હવે વેલજી, આ કમલું તાર પાસે આવ્યો તો ચમ આવ્યો તો?
હો હોવે એ તો મારા કોમે આવ્યો તો.
શું કોમે આવ્યો તો?
એટલે તારા દાવડિયા હું શું કામ કહું?
એટલે અમે ભલે દારૂ રહ્યા રહ્યા, પણ ઈ ચમ આવ્યો મને કે
એટલે મારે તને કોઈ કહેવા દે નહીં, તું અહીંથી દાદી, હું કંટાળેલો બેઠો છું હોય.
એટલે તું તો જિંદગીનો કંટાળેલો જ છે.
એટલે ભાઈ તું અહીંથી હેડતી, હું થાચો છું તો મારો જીવની પડી છે હોય.
એટલે તું મને ક્યાં ને ચમ આવ્યો તો એ કે પેલું એકદમ હેઠ.
એટલે પણ તને શું કેમ કહું હું દારૂડિયાને?
એટલે મને કે તો તારું દુઃખ હું મટાડી દઉં.
એટલે ભાઈ તું શું દારૂડિયો, તારું દુઃખ મટાડ પેલું તા.
એટલે મારું દુઃખ તો મારે મટાડેલું જ છે. તો એકદમ મન કે આ કમો ચમ આવ્યો કે મને.
એટલે મારે તને કોઈ કેવું નહીં, તું અહીંથી હેડતી ભાઈ દાદી દારૂડિયા.
એટલે તું મન ધક્કા મત માર પાછો. તું મન કેજી તું શું આવ્યો તો ઈ જો
એટલે મારે આ લપને હવે કાઢવી જ પડશે.
મન કેવું જ પડશે તારે.
એ તો મારા ઘરે ભુવા તેડાવાના છે ને એટલે કમાવાયો હતો.
એટલે ભુવા ભુવા ના લાવવાના કોઈ હેડ.
એ તો મારા ઘરે દુઃખ છે હું લાવું ચમ.
હું તારું દુઃખ હું મટાડી આલું. હેડ માર ભેગો હેડ, ઊભો થાય.
એટલે ભાઈ તું દાદી મારે તારા ભેગું નહીં આવું.
એટલે ઊભો થાય તું હેડ હેડ, હું દુઃખ મટાડી આલું.
એટલે એટલે આ દારૂ ચમ આમ કરતો? એક તો અમારા વખાતે આવવાના હોય હેડ્યા હોય આમ ના કરતું.
એટલે તારું દુઃખ મટાડવું હોય તો હું મટાડી દઉં હેડ ને.
એટલે તું ભાઈ દાદી આમ ના કદાય.
પણ તારું દુઃખ શું છે મને ખબર છે.
યાર એક તો આ દારૂડિયા હવે મારે શું કરવું?
હા એટલે મારું મોન.
એટલે ભાઈ તું દાદી મારા ઘરે ભુવા મારા ઘરે તૈયારી કરી છે, તું દા હવે નાખો દાદી.
એટલે તો હું આયા વાળો જ નહીં રહ્યો, ભુવા આવશે તો
તું તું નાખ એટલે આવતો નહીં પાછો મારા ઘરે પાછા.
તમે તૈયારી કરો, હું આવું રહ્યો હેડો, પાછો પીને આવું હેડો, આવું રહ્યો.
એટલે આવતો નહીં તું પાછો.
મારા બેટા મને જ્યાં હોય એ ગણતા નતા જ્યાં.
હલો, હા ઉણસા ઉણસા કમા ભાઈ, બોલો બોલો. બસ મજામાં છો? એવું એમ? એ આવો ને યાર. હા, એટલે એક જગ્યાએ થોડુંક જોવાનું હતું, અહીંયા ગયો તો અને હવે ઘરે જ આવું રહું છું, પણ હવે ઘરે નથી જતો, બારોબાર તમારી અહીંયા જ આવું. તમારે ઘરે જ આવું એટલે તમારા બીજા ભાઈ ની અહીંયા જોવાનું છે એમ ને? તો મેં ભાડ્યું નહીં, હાલ તો હું તમારા ઘરે આવું છું અને પાછા આપણે અહીંયા જાશું. પણ હું શું કહું, થોડું મારે આ પેટ્રોલ નું ની બધું પાછું એ તો સમજો ને તમે. હા હા રેડી હો. એ હારું, હું આવું છું હો. એ હા. નાયણા, હવે ઘરે નહીં જવાનું આપણે, હવે એક જગ્યાએ જવાનું.
હા, ચમ?
મારે ભાઈબંધ છે કમો, એનો ફોન આવ્યો છે, એને કોઈક ભયમ જોવાનું છે.
હા, તો પણ હાલનું તો હું જોઈશ હો પાછું.
એટલે બુડા તું તને કહું એટલું કરીને તારે વળી તને શું ખબર પડે છે?
એટલે હું એ માર કાચીને ધૂણતો ના ના ભાઈ, હું ધૂણીશ હો અહીંયા,
એટલે મેં વળી તને મારું મને બાઈક હાંકતો આવડતું નથી, તને બાઈક હાંકવા રાખ્યો, તું મારા ઉપર વર્તાયરો.
પણ આટલો ફેરો મને ધૂણવા દો તમે.
સારું તું જવા દે.
હારું હેડો.
બાપુ,
શું કે ભયા?
હવે હું તને શું કહું છું ખબર છે?
શું કે?
આપણા ઘરે ભુવા તેડાયા છે મેં.
આપણા કઈ ભુવા?
હું
ચમ લે આપણા ઘરે?
એટલે તું હમણાં ભાવતો નથી, આપણા ઘરે કેવું હેડે છે બધું.
ઓય વાત સાચી હો, આપણે જબર કાઠું હેડેલું છે હમણાં.
તે મેં ભુવા તેડાયા છે ને, તે હમણાં આવતા હશે ને તું ના હોય ને તો અહીંયા નવા બેહવાની બધી આ સગવડ કરે, આ પાથરવાનું કર્યું હોય.
હા, હું એમનો ગોદડા લેતા આવું.
હા, અંદર હારું થી પાથરવાનું પડ્યું, પાથરવું હોય લાઈ
હારું લે, હું લેતા આવું.
ઝપાટો કરજો, હમણાં આવતા હશે પાછા.
લે ભાઈ, આ મળ્યું.
રેડી લાવ્યો છે ને, પાથરવાનું કરી દી ઝપાટે. હું પાથર દઉં, હમણાં આવતા હશે પાછા આવી જાય.
એવું લખણું કર.
હમણાં આયા કાયા. હા, હવે રેડી, હમણાં આવતા હશે.
કમ્પ્લીટ થઈ ગયું આ તો લે.
હો
ભેલજી,
હો, આવો કમા ફેર.
બધું તૈયાર કર્યું એમને?
હો, કમ્પ્લીટ કરી નાખશું.
તો એ આવેલા પાછું મેં ફોન કર્યો તો આવેલા છે એમને.
તો અમે તૈયાર જ છો. હો,
એટલે એ તો આપણે કિસ્મત કે નથી તો લાગેલા બીજે, પણ ફોન કર્યો એટલે મેળ આવી કે ના કે હું ડાયરેક્ટ કે અહીંયા આવું એમ કીધું છે.
ના સારું કર્યું, આવે ને સારું તો રેડી છે, અમે તો કમ્પ્લીટ જુઓ.
હોવે. અને હું બીજું શું કહું છું, તૈયાર તો રેડી કર્યું છે, પણ આ પાછું ભૂની આવે છે, પેટ્રોલ બેટ્રોલ ના પાછું હાલ દઉં, પાછું બાઈક લઈને આવેલા છે.
હા, ના ના, જે થતું હશે હાલ દેશે ને, એમાં શું?
હા, એટલે શું કહે માગતા ના હાલ લાગે, આપણે હમેથી આલુ સારું એમ.
તો એમ કરો ને, હું તમારું ખિસ્સામાં ઘડાઈશ, પણ તમારી રીતે તમે હાલ દેજો.
હા તો રેડી છે.
સારું.
હા તો હું જઉં મારે મારા ઘરે, ડાયરેક્ટ મારા ઘરે આવેલા છે.
હા, તમારે ઘરે આવે એમ ને?
હોય એટલે હું લઈને આવું છું રેડી.
હા, તો લઈને આવો તમે, વાંધો નહીં.
અને બીજું કોઈ તો તૈયાર કરવાનું કરતું ભરું પાછું.
ના, બધું કમ્પ્લીટ જ છે.
હા બરોબર. તો એ હવે આવે કાંઈ હું લઈને હમણાં આવું તરત જ.
એ હારું હારું, તો તમે.
આય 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 કમા ભાઈ ભાઈ. લ્યા, શું બોલાવે, ડેલી જ બંધ છે.
બોલાવો કમા ભાઈ. ટોકો ફાડો, કદાચ અંદર હોય તો. ડેલી એ બંધ છે મારી પેઢી પણ.
લ્યા કમા ભાઈ,
હા ભુવાજી,
આ
એટલે આ રહ્યા ને.
આવો આવો આવો, જય માતાજી, જય માતાજી.
લ્યા ઓ સુખી રહો સુખી રહો, મજામાં છો?
આવો આવો આવો, રામ રામ, આવો રામ રામ, આવો રામ રામ. એટલે હું અહીંયાથી જ આવું ભાદરન.
એવું છે એમ?
હવે હું કેવા જતો, મેં કીધું ભુવાજી આવ્યા છે, કીધું તમે તૈયારી કરી રાખો.
તો કેટલું કેટલું ઘર છે?
હા હોમ એનું ને તો પેલા મારા ખર્ચા પણ કરવા હેડો.
તો લ્યો હેડો.
હવે
ના, પેલા અહીંયા જા, ચા પાણી પસ કરવા આવશે એ તો.
એવું કરવું છે?
હવે હેડો, પેલા અહીંયા જા, મારે થોડું કોમ છે પાછું, આટલું જોઈને ફટાફટ નીકળવું છે.
હા તો હું હોમે પોકો, તમે આવો બાઈક લઈને.
લ્યો હેડો હેડો, હું તમારે ભેળો આવું.
હા તો હેડો, તો બાઈક વાહ મારે ચડે આવવા દો.
બાઈક એ મેળો ચાલે ને.
હા હા તો બાર મેલ દો ફરું. હા આવજો.
ભુવાજી હાલ્યું ઘર હોય
હા, આ રહ્યું એમ ને? એ હા, એ કામ કરો, હું લઈને આવો છો ને.
આવે છે. હા હેલો
આઈ જાડો,
એ નાયના કાકા, તમે એક વસ્તુ જોયું?
હા બોલ. ના
મારા કાકાને ચેમ બધા પગે લાગે, તમને કોઈ પગે નહીં લાગતું?
ઈ વાત હાચી હો મારી બેટી.
તમે પણ તમારે કાચી નહીં ધૂણતા?
હું થોડું જ છું કે પણ યાર ખબર નહીં હોય બધાને, ખબર ના હોય ને બુડા.
હા, ઈ સાચી વાત. હેડો.
લા વેલજી, આ ભુવાજી આયા.
હો આવો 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 ભુવાજી.
આવો. રામ રામ.
પજેલાજ મોટો ભુવો છે, પજેલાજ.
એમ ભુવાજી પગે પડું.
એટલે પણ એ ભુવાજી નથી, આયલા છે.
અલ્યા આવો આવો, પગે લાગુ પગે લાગુ.
એ તો હશે, ભૂલ થઈ ગઈ છે, કશું વાંધો નહીં. હા, બે બે
હું એ ભુવોજી છું પાછો.
હવે તમારો મારો પરિચય એવો છે, મને કોઈ એટલી બધી ખબર ના. આ ભુવાજી હાથા લાગે મને તો.
ના ના ના, હું એ પાછો ભુવોજી જ છું. હું એ માર કાચી ધૂણું પાછી હોવ જ ને.
એમ ના હાર હાર લ્યો લ્યો.
બેહો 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 ભાઈ.
એ ભગવત,
અને વેલજી હાલ મારે તને થોડું કેવું છે, મને એ ભૂલી ગયો હતો. આપણે મેં તમને તાર ભુવાજીની વાત કરી, એટલે સતુરો દારૂડિયો આવ્યો તો ખબર છે?
હા હા હોય
તમે કોઈ કીધું જ નતું પાછું?
કશું કોઈ કીધું નહીં. પોતે મને જબર ઘણા મથ્યા.
હા,
મેં કીધું ખરી, પણ પોતાને એમ કીધું, મેં કીધું મારા ઘરે અત્યારે તું આવતો નહીં, મારા ઘરે આવે ભુવા.
એટલે એ
સોખી ના પાડી પણ મેં
પણ એ આયા વગર નહીં તમારે કેવા નતું.
એટલે આપણને મને જો અડપ્યો હતો ભયા.
હા લ્યો, હવે તારી વાત તારે હવે આપણે ભુવાજી આવ્યા છે એટલે બેહો કરી.
લે હવે અમારે ત્રણ રાતના ઉજાગરા છે, એટલે ના હોય તો જોવાનું હટ ચાલુ કરો.
હા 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 બસ.
શાંતિ રાખ. આ આ આમ ઉતાવળમાં થઈ થાશે હો. શું નામ તમારું? નામ વેલજી એમ ને?
હોય
સારું સારું સારું. શું દુઃખ છે તમારે?
દુઃખ નો ભુવા તમને હવે શું વાત કરું મૂકો. દુઃખ નો તો મારા ઉપર ડુંગર પડ્યા છે.
એવું છે?
હોય
ચિંતા મત કરો, બધું હવ હારા હોના થશે હો.
બસ બસ
ના તો પાટ ઢાળો.
હા હા, કર
તમે પાઠ ભેગો જ રાખો છો એમ ને?
રાખો તો પડે જ ને.
ભૂલો જ રાખ. લો હું ખણ લઈ લઉં, પછી તમે પાટ ઢાળો. રેડી?
હા, એમ કરો લ્યો.
હવે હું પીને આવ્યો છું ને, એટલે આ વેલજીના ઘરે ભુવા આવેલા છે ને, એટલે મારે એ ભુવા જેવા છે એ જોવા છે. અને વેલજી એમ કીધું કે મારું દુઃખ મટે, પણ વેલજીનું દુઃખ તો કોઈ ભુવા નહીં મટાડી કે, કારણ કે વેલજીનું દુઃખ શું છે ને એ મને જ ખબર છે.
હે વેલજી, તમે ખબર છે નહીં આ ભુવાજી શેના છે?
હો ના
તો પૂછો પૂછો તમે તાર.
હે ભુવાજી, તમે ભુવા છે ના છો?
હા, હું ભૂવો છું, ભટકેલ આત્માનો.
એવું એમ સારું કહેવાય.
હોય
હું એ પાછો માર કાચી ધૂણું.
એમ જબર કહેવાય.
હું
શું હે કમાભાઈ, આ ભૂવો તો આયા છે પણ કોઈ કોમ્પ્યુટર બીજું કોઈ લાયા નથી, ના મારું દુઃખ જોશે શેમાં?
હા હોય હોય તમે તો ગોડા છો શું?
ચમ?
ત્યાં કોમ્પ્યુટરમાં ના જોવાના હોય, આ દોણા ચમ લઈને આવ્યા છે, એમાં તમારું દુઃખ પકડાશે.
હા એવું એમ?
હોય હે ભુવાજી, અમારે વેલજી શું કહે છે કે ભુવાજી તમે કોમ્પ્યુટર લઈને ના આવ્યા?
હા શું કે કેમ કોમ્પ્યુટર?
મારું દુઃખ કે શેમાં ગોતશે એમ કહે છે.
એટલે એટલે પ્રભુ તમે આવું કોઈ જોયું નથી શું?
ના ના.
હે આમાં કોમ્પ્યુટર ના હોય. આ જો આ દોણા અમે હમા કરેલા છે ને, આ દોણામાં તમારું દુઃખ અમે જોશે.
હા હા એવું એમ?
ઓય એ તો હમણાં જોશે ને એટલે તમને બધી ખબર પડી જશે.
એમ ના હારું લ્યો.
ઓય અરે આ કમા ભાઈ આ કોણ આવ્યું છે?
હા ભુવાજી આયા એમ ને?
વેલજી
ઓય એ આવ તમે આવો.
હા આવો
અહીંયા બે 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 અહીંયા બે, હમણાં ના આવતો.
તમે અહીંયા ના આવો
માતાજીના ભૂવો છે અને બાસ આવશે તો હમણાં ઉભા નહીં રે.
તો એ ભુવો છે, મેં તો કીધું કે બોગો છે.
પણ તું હવે બોલ એટલે ખોટું લાગશે.
સારું જો હેડ.
એટલે કમા ભાઈ વાત કોણ
હા હા હા
તમારી યાર પહેલથી મને બધું કેવું તું તો આવા માણસો હોય તો અહીંયા હું નહીં જાતો.
ચાલો, પણ એ તો કોઈ બોલશે નહીં, નહીં બોલે કોઈ.
હે
એટલે આ નકરો બાશ મારેલો છે.
પણ ના હવે આ કાંધો જે મેલ નહીં આવે, હમણાં ખોટું બખાડ ખાશે, બીજું કોઈ નહીં.
સારું ભેમા ભાઈ આપણે જોવાનું ચાલુ કરો.
એટલે પણ એમની તમને ખબર તો છે કે આ આ ભેમો ભૂવો છે, આવું મોણો અહીંયા જાતો નથી.
એટલે તમે શું ગપસપ કરવાના છો?
તમે એક કામ કરો, છેટો રાખો ને.
વેલજી કો કે
એ ભાઈ તું બેસ ને હોય શાંતિ સર.
અરે તન તન મેં કીધું નતું કે તારું દુઃખ હું મટાડી દઈશ?
તને મેં નતું કીધું કે તું આવતો નહીં એમ?
એટલે હું આવ્યો ને એટલે તારું દુઃખ મટી જશે.
હારું હવે તું શાંતિ સર બેસ.
સાંભળો, હું શું કહું છું, પેલો એને જોવા જોઈએ દુઃખ ના મટાડે તમે તાર તમે મટાડજો બરોબર.
હમ
હા એ મન ગમ્યું.
હા રે હવે કોઈ બોલતા નહીં.
સારું હેડ, હવે નહીં બોલું.
તો ભેમા ભાઈ ચાલુ કરો આપણે જોવાનું.
કરો હેડો સારું.
ના હોય તો હું બેઠો હોત તો.
તારે બે હું છે એમ?
હોવે.
તમે ઓમ ઓમ લાવતા આવે તમે ખરે
તને આવડશે ખરી ને?
એટલે આ હું તો મારી કાચી ધોણું તમને તો ખબર તો છે.
હારું લે તો તું આયરો લે.
રાવ રાવ.
કેમ ભુવાજી ઉભા થઈ ગયા?
સમજો
એ બે છે કડી.
આ બે છે
ઓય
ના હોય તો રૂમાલ મને આલો ને, હું
ના એમ
હા લ્યો, કશું વાંધો નહીં લ્યો.
ભૂલી જાય ફેરી.
એટલે આ શું ધૂણ છે?
રામ રામ કરો કે
પણ મન તો નથી લાગતું કે આર્યો ધૂણી કે.
વેલજી.
હે કમા ભાઈ, આ ભુવે લાજ કેમ કાઢી?
હા, એટલે માથે ઓઢણે ઓઢે કે ના ઓઢે, ત્યાં મોઢીને ધૂણે છે.
હા
તમે શાંતિ રાખો, ખબર ના પડતી હોય.
એવું એમ?
હે, હું શું કરું ભેમા ભાઈ? પાછું અમારા શત્રુભાઈ ભલે પી ગયા હોય પણ રેગડી હારી કરે છો.
એવું એમ પણ લે, મને આ બધું નથી ગમતું મારું છું, મને તો હું ચીડવ રહું છું અંદર ને અંદર.
તો એક રેગડી કરાવી કરાવી દો.
તો તમે કહો તમ તાર.
હે,
હા, તમે બંધ માતા આવે છે.
હું શું કહું છું?
હા,
એક આની રેગડી ગો, એને કાચી ધૂણો છે, એના કોક રેગડી ગો હોય.
એવું છે એમ ને? આ તો પણ વગર ટેકલે આવી ગઈ.
હા, લેવો ભેમા કાચી આઈ.
ભલે આઈ
અલા મારે શેકડી દો છે.
ઉપાધિ કરી ભેમા ભાઈ.
હું ચોથી શેકડી મળશે?
હા હા હા
મળશે તો શેકડી?
ના, હા, ક્યાં પૈસા?
અરે કમા, પોટલી આલુ? પોટલી
તું શાંતિ રાખ ને, આ તો
ના, હું પોટલી લઈને આવ્યો, પોટલી આલુ.
શેકણી કે છે તોડવાની શેકણી નથી.
આ શેકડી છે તાર પાસે? તો છે ને આટલી શેકડી આલો.
શેકણી ના દિયો પૈસા. શેકણી હોય તો સલાહવું પડશે.
ચાલશે, બીજું શું? હા,
આપણે દુઃખ ગોતો ને તમે
અલા વેલજી, હું તારા ઘરે એક દુઃખ ભયંકર ભાળું છું હું.
હો
હા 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 વેલજી,
તાર તો બોલાવે છે.
હો
આ વધાવો થાય તો મોનજો કે આ કાચી તમારું દુઃખ કાઢશે. આ મોનજુ, હા, વધાવો થાય તો. હા હા, લો. હા હા હા
લ્યો, મને તો ખબર પડે, તમે જુઓ.
ઓય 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 નાખો, ઓય નાખો.
એટલે આ ખાવા આલ્યા છે ને.
એટલે શાંતિ રાખ ને.
હા
શું આવ્યું તું?
વધાવો
વેણ છે વેણ.
સમ કાચી ઓમ કરે છે. હા હા, હાલ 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 કાચી હાલ, તારું જે થાતું હશે એ વળું વધામણું હાલ છે કાચી.
હા, કાજી ભાવતું ભાવતું હાલો.
હા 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 હા, લો હાલ છે, હાલ છે, વધાવો.
ઓય હોય
હા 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 હા, નથી.
આ નથી હો. ના હો,
એટલે ભેમા ચમ આમ થાય છે?
એ તો કાચીને ખબર.
હા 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 હા, હાલ છે, હાલ છે હો. હા, લ્યો.
પણ એમ કરો ને ભુવાજી, હું તો દખિયારો, મારા હાથમાં નહીં આવ્યા, કમા ભાઈ હાથમાં હાલો.
હા,
હવા ના દીધો.
લો કમા, આ વધાવો તો કોક કહું હું. હા હા હા
વેલજી તારા કે વાત હાચી હો, તારા હાથમાં ના આવે ફટકે બધા આવી ગયો.
છે
તો પાછું એમ કહું છું ને.
છે હા, અલા હું કાચી સો લા કીધા વગર ના રહું.
છે વધાવો છે. પજે લાગો પજે લાગો પજે લાગો.
હા હા. અલા વેલજી, હું તમારા ઘરે લેબડો ભાળો લ્યા
હો ખોટું ના.
નથી.
અલ્યા ઓ એના ઘરે લેબડો નહીં પણ આ હુકા બાવળ હતા ને એ એને વેચી માર્યા.
વેલજી તે તો બરાબર ના હલવાયા છે ખરેખર.
એ પણ મેં ના પાડી હતી.
અલા વેલજી, હવે હું કાચી પહોંચી તમારા ઘરે હો.
હો
તમારા ઘરે બદામ ઊભી છે,
ઓવે બદમ તો ઊભી છે.
છે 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 કે વેલજી કે
ઊભી છે ને? આજકાલ કરતા ચાળી વરા થઈ ગયા છે.
ના એ ખોટું, હમણાં મેં પર વરહાળામાં વાવી જ છે.
નથી હો.
ના
બદામ છે પણ હમણાં આવી છે એમ કે છે.
અલા ભેમા ભાઈ, મારો બેટો કાઠું કર્યું હો.
હા કાટું જ છે ને તાર મોટા ઉપાડે થઈને ચમ મારી પેલા બેસી ગયો તાર તું?
હું તો કાઠું થયું છે, ના હોય તો હવે તમે બેહો ને ઘડીક.
ના ના, હવે તું પૂરું કરી ને ગોત એનું દુઃખ.
ના ના બેહો ને ઘડીક પૂડું.
તો તને મેં ના પાડેલ છે કે મારી પેલા તાર કોઈ કરવું નહીં.
હવે હું નહીં બેહું દે ભેમા ભાઈ, આટલું સંભાળી લો ને.
હારું બેહું જોઈ
હા આવો.
કેમ શું થયું?
ના ના કોઈ નહીં થયું. તમે
ઈ કે હું થાચો ઘડીક બેહો.
ઉભા રહો, હું બેહું.
લે પણ તમે
અલ્યા વેલજી બેન
અલ્યા
છે બે
બેહાડો
અલ્યા મન બેહવા દો.
હાલ બે વાન દેવા છે તો.
અલ્યા એ ભુવા, તમે દુઃખ કાઢવા આવ્યા છો?
લે હોય.
મને એવું લાગે કે તમારા ઘરનું સુખ પણ હોય મેલીને જાશો. બોલો
અલા વેલજી ભાઈ, તમારું દુઃખ કઢાવવાનું તમારે તો આ ઘડીક બંધ કરાવો,
હવે એ ભાઈ તારી ગાય છે.
તો હું તારો બોકડો બસ
લે વેલજી બે હાલ ને તું એલા
લા ભાઈ હું તારી ગાય છે. કોણ કર કોણ ના બેસ હવે.
સોંતરા છે.
શાંતિ રાખો ને મહેમાન ઘડીક. એટલે આપણે ભેમા ભાઈ ચાલુ કરો.
અલ્યા કમા ભાઈ, તમને ખબર તો છે ફૂડું કે મને આ બધું ખટતું નથી,
હા હા પણ હવે હું શું કહું છું, હવે આવી જાય આવી જાય તો ઘાટો થાય ને તો રાતના થાય છે બખાડા અને એની પર વાહમાં ખોટું થાય, બધા આપણે ખરાબ લાગે.
પણ કમા ભાઈ મારા કણની હેડે.
એટલે ભેમા ભાઈ હેડશે
કો કરો.
એને પૂરું વાહ વાહમાં ઝઘડા થાય ખોટા, એટલે ના ઓલું કરાય. સો બેઠા આવે
હા
પણ તને તો ખબર છે આપણે ઓલી જગ્યાએ કેટલું મથ્યા હતા, હેડ્યા હતા કણ.
નતા એને વાત તમારી હાવ હાચી, પણ એને વાહમાં ઝઘડા થાય પાસે. એટલે તમે ચાલુ કરો જોવાનું આપણે.
એટલે એવા ઝઘડા તો આ ભેમો ના થાવ છે કોદાડો.
હા તો ચાલુ કરો.
લે હું નાખું.
એ થોડા શેટા બેસજો હો.
શું લીધું આ?
એ તો હું મારી રીતે જોઉં રહ્યો છું.
તો તમારા ઘરે ના જો.
એટલે પ્રભુ ચમ આમ કરે છે?
આપણે એમાં ધોન મત આલજો, આપણું કામ કરી દો.
એટલે પણ તમારે આવું બધું ખબર હોય તો તમારે બોલાવાય નહીં.
હવે ભૂલ થઈ ગઈ, બીજું શું?
એટલે પેબા પે મેં તમને કીધું જ ખરે કે ખોટું બખાડા કરે એવું મત કરો, હવે તમે જોવાનું કરો.
લે હાડો જુઓ હાડો.
એ આવો આવો મારી પટકેલી આત્મા, આવો આવો આવો, આઈ આઈ.
હે ભાઈ,
હા
હું આ વેળાએ ભટકેલી આત્મા આવી.
અને એ ખમા.
ઘણી ખમા. પછી લાગો પછી લાગો પછી લાગો.
અરે આ સટકેલી ચમ આવી?
અલ્યા એવું ના કેવરાય, હું એને કે ભૂવો હેડ છે બરા ઉઠીને પાછા હું હોય.
તો
શાંતિ રાખો તમે ઘડી.
હું આત્મા તો ભટકેલ છું, પણ મને સટકેલી કીધી તો હું સટચા વગર રહેતી નથી.
માં માં માફ કરી દે.
કમા ભાઈ,
હા હા
હું આ વેલજી ભાઈને એમ કહું છું
હા.
કે તમારે કઢિયામાં કોઈ વર્ષો પહેલા ડખો થયેલો છે?
હવે મને તો એવું કોઈ વાપરતું નથી,
એટલે જૂઠું મત બોલ, મને ખબર છે ઓ થયેલો છે. કો કો કો.
જો દારૂ છે પછી કેટલી વર રાખે છે.
પણ મને ખબર ના હોય, મારથી ઘણા મોટા છે, અહીંયા ખબર હોય.
ના વાત હારી.
એટલે તમે સારું કરીને ડખો થયો તો.
થયો હશે.
છો તો
ના જમી હારું નતો થયો.
એટલે મારી ભટકેલ આત્મા કોદાળ ખોટો શબ્દ ના કાઢે ભાઈ.
ના ના કોક બીજું ગોતો.
મને તો એવું દેખાય છે કે જમી સારું કરીને ઝઘડો થયો તો અને તમારા ડોહે ઓલા બીજા ડોહાને માર્યો તો.
મારો એ હાસુ,
તો ચમ ના પાડો છો?
પણ જમીન બાબતમાં નહીં.
જમી બાબતમાં નતો થયો એમ?
ના
ઝઘડો તો થયો તો ને?
ઝઘડો પાકો.
હે?
પાકો.
તમે કેટલા ભાઈ છો?
અમે બે ભાઈ.
બે બે હાજર છો?
ઓએ.
બીજો ભાઈ ચિયો?
આ બેઠો ને.
એટલે વેલજી, આ શેના આકોટા કરો છો?
હો, આ ભુવા ઘરે બે આયા છે.
એવું એમ, હું ઊંઘમાંથી ઉઠીને આવ્યો છું.
ના સારું કર્યું, ભલે આયા, હવે બેહો તાર.
હે વેલજી, તે નતું કેવરાયું હમણાં ભાઈ?
હો. ના નતો કેવરાવી એને.
એટલે પાડોશી પેલા કેવરાવું પડે.
હોય પણ પોતે ઘરે નતા.
એટલે વેલજી, આ જો ને અમે દારૂડિયા છે ને એટલે બધાને દારૂડિયા જ સમજે છે, કોઈ કહેતો જ નથી.
એ ઘણા નતા એટલે કીધા વગર ના રહે. એટલે શાંતિ રાખો તમે.
એટલે કમા ભાઈ, આ પાટ બાજુ હાથ નાખી મન નથી ગમતું હો.
હવે પાટ ઉપર હાથ ના રાખતા, મેં બિલકુલ હાથ જોડું તમને.
ચૂપ, બસ ચૂપ.
બસ.
આ એક વધાવો નાખું છું, આવે તો કહું છું.
હા,
નથી.
ચમ માવશું આમ કરે છે? છે હવે
વધાવો આજો.
હોય
છે.
છે છે.
તમારા ખેતરની અંદર ઊંસાડી કુંડી છે?
હોય.
એ કુંડીને ફાટ પડેલા છે?
ના.
ચમ આમ કરે છે?
એટલે હોય તો આવી જિંદગીમાં ફાટ પડેલા છે.
નિમેલ આવે, નિમેલ આવે મારે.
હે ભેમા ભાઈ, હું શું કહું, તમને ખબર તો છે કે આ દારૂડી બેઠો એટલી ઘડા આપણે કલમ નથી હેડતી, અને આપણે તૂટીને મરી જશે તો કલમ નહીં અડે, અને એના કરતાં આપણે હેડવાનું કરો નથી હવે, એને ખોટું મોડું થાય છે.
હા હા, મારે હેડવાની જ નથી કલમ. તો એવું કોઈક કરવું જ પડશે, કોઈક બોનું કાઢ દઉં
હા, એને જો જોવરાવું હશે તો ફરદના દારૂડિયા ના લાવે તો આવશે, નક નહીં આવે.
તો એક કામ કરું, થોડી બાધા પાડું પડી.
હા, બાધા પાડવી એમ?
હવ, અને પછી હેડ તો કઈ હેડજો કે આ દારૂડિયો ના જોવે મારે.
પાડો વળી હેડો. હારું હેડો, પાડો વળી.
હો,
એક વિદાળા નહીં ચાલજો પાછી.
વાત કહું, હજાર દાડાની જ આલવી છે.
હા, એવું એમ?
હોય.
હાલો.
હવે હું શું કહું છું, હવે હું હજાર દાડાની તમને બાધા આલું છું, હજાર દાડા પછી આપણે જોવાનું રાખશું.
હા, એવું કરવું છે?
હોય
એટલે પણ કોઈ દુઃખ કીધું નહીં ને બાધા.
પણ શાંતિ રાખ ને, આ બધું હવે કોઈ કેવું નથી મારે.
એ લો વેણ આવે તો હજાર દાડાની બાધા
છે છે વેણ
છે ને,
છે.
દોહાનો વેણ.
તો તમારે હજાર દાડાની બાધા ને હજારમાં દાડે મને બોલાવવાનો. રેડી?
ઓ હા હેડો.
પણ એ કહેતો દઉં છું, મારે આ દારૂડિયા ના જોવે.
હા હા રે, એટલે તમે નહીં હોય તો બોલાવશો, એ તો યાર ખબર નહીં પડવા હાલ.
એટલે પણ આ તો બાધા ચમ લીધી?
એટલે ભાઈ તું શાંતિ રાખ ને.
એટલે હું મટાડી આવું બધું તરત જ.
વેલજી, આ તારે બાધા ના પાડો, આ બાધા પાડવા કારણ આવ્યું છે.
એટલે પણ ભાઈ હું તાર કર્યું શું, મોનતો જ નથી. ચેટલું એને કીધું આપણે.
અને વેલજીભાઈ, કમાભાઈ, આ બીજું અબળો હું શું કહું કે આ દારૂડિયા રહ્યા ને એ ચો હરખાઈ ના બેહે અને એને કોઈ ગણે નહીં.
હા શું
અમે દારૂડિયા ભલે રહ્યા, પણ તમે ધતિંગ કરવા આવ્યા હતા, બોલો.
લે આડા બાબા ભેમાભાઈ, ખોટો આપણે પૂરું થાય એના કરતા.
હા પેલા ભાઈ બેહો, ઘડીક વાર તો બેહો.
ના, હું હજારમાં દાડે આવીશ ને, પણ એ મેં આ કીધું મારે હોવું જોઈએ રેડી.
હા
એટલે તમારાથી દુઃખ જ નહીં મટ્યું એટલે એમ કહો, દુઃખ મટતું નહીં ને કહો છો.
દારૂ આજે.
સમજાવો
બરાબર, હું વેલજી ઉભો ઉભો તારું દુઃખ મટાડું.
અલ્યા ઓય, એ ઓય હુઈ જા દે, યા હુઈ જા, તાર નથી આ હુઈ જા.
ના વેલજી ઉભો તારું દુઃખ મટાડો.
ભમરા ભાઈ, તમે કોઈ સમજાવો, તમે સમજાવો.
બેસ
અલ્યા સોનું મનુ આય હુઈ જા દે, હુઈ જા.
ઓય બેસ બેસ તું, ઓય બેસ, હું દુઃખ મટાડું તારું. તારે દુઃખ મટાડવું છે?
ગતું મટાડવું ને,
અલ્યા તારું મટાડ, એ તારું મટાડ, તારું આ દારૂ પીવાનું.
ચમ નહીં મટાડવું? અરે તું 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 ચમ આવ્યો?
હવે હુઈ જા સોનું મનો હેડ.
હા હા,
એક કામ કરો, એ બોલો વેલજી, તારે દુઃખ મટાડવાના ભાઈ
એટલે ગતું મટાડવું નહીં મારા જોડે.
તો તમે એકલા બેઠા ધૂણો અને મજા કરો, અમે તો હેડ્યા હો. વેલજી મુએ લઈશ હવે.
તો તમે જો હે વેલજી, ઓલાને ભાડું આલજી પાછું.
એ તો અમે હાલશો
હારું. હા તો હું હવે ઓય હુઈ જાવું છે.
વેલજી, આ આ મહેમાનને લઈને આવી આપણી આબરૂ જાય, તારા દારૂડિયા ના પહેરવા દેવા પૈસા.
ભાઈ. એટલે તેના ખબર નહીં પડવાની હો.
સોનું રાખ ને એવો જ તમારા ઘર રાખતી હોય પડ્યો રહે છે ને.
હા એવું કોક કરશે હાલો.
નીકળો હતી. આ વેલજીડાનું દુઃખ હું મટાડો, પણ વેલજીડો માન્યો નહીં હો. હવે હું હુઈ જઉં.
આ મારું દિયોદર હા.